ભુજ આશાપુરા માતાજી મંદિરે પૂજારી જનાર્દન દવેના માર્ગદર્શન હેઠળ કંસારા સોની સમાજના કારીગર ભાઈઓએ પરંપરા મુજબ ચાંદીના સિંહાસન, દરવાજા, છતર વગેરે આભૂષણની સફાઈ માટે સેવા આપી હતી. ભુજ આશાપુરા મંદિરે ચૈત્ર નવરાત્રિ પ્રારંભ થાય તેની પૂર્વે મંદિરના આરતી ગ્રુપના કાર્યકરો દ્વારા શિખર, ઘુમ્મટ, સભા મંડપ બંને પરિસરોની ઘનિષ્ઠ સફાઈ કરવામાં આવી હતી. નવરાત્રિના આગલા રવિવારે સોની પરિવારના અંદાજિત 25 જેટલા સભ્યો ચાંદીના દરવાજા, સિંહાસન, મયુરાસનના ભોગપાટ, છતરો, આરતી વગેરે દેશી પદ્ધતિથી સાફ કરી ચમકાવે છે. પૂજારી પરિવાર તરફથી બધા જ દેવોને શણગારવામાં આવશે. આમ ચૈત્ર નવરાત્રિનો પ્રારંભ થશે. ઘટસ્થાપન શનિવારના 29 માર્ચ સાંજે 7:15 કલાકે કરવામાં આવશે. પ્રથમ નવરાત્રિ ચંદ્ર દર્શન ચેટીચાંદ રવિવારે 30 માર્ચના થશે. ત્રીજનો ક્ષય છે. 4 એપ્રિલના રાત્રે હવન પ્રારંભ થશે. શનિવાર 5 એપ્રિલના નૈવેદ્ય કરવામાં આવશે. રવિવારે 6 એપ્રિલના રામનવમી પૂજવાશે. પૂજારી જનાર્દન દવે, પૂજારી કવચ અને મારુત સમગ્ર પરિવાર સેવામાં સાથે હોય છે. નવરાત્રી દરમિયાન માતાજીના વિવિધ શણગાર વગેરે પૂજારી નીતાબેન જનાર્દન દવે સંભાળે છે. મંદિરમાં પવિત્રતા, મર્યાદા અને સ્વચ્છતા માટે પૂજારી પરિવાર જાગૃત રહે છે. ચંદ્ર દર્શન અને આઠમના મહારાણી પ્રીતિદેવી રાજ પરિવાર સાથે માતાજીના દર્શન કરી આશીર્વાદ મેળવશે.
ચૈત્ર નવરાત્રિનો પ્રારંભ થાય જેનું મહત્ત્વ આસો મહિનાની નવરાત્રિ જેટલું જ એનું મહત્ત્વ છે. જે નવરાત્રિમાં ઘટ સ્થાપન કરવામાં આવે છે અને નવરાત્રિ નિમિત્તે સપ્તમીના રાતના હવન કરવામાં આવે છે. એની પૂર્વ સંધ્યાએ પરંપરા મુજબ મંદિરના આરતી ગ્રુપના કાર્યકરોએ પણ આખું મંદિર ઘુમ્મટથી કરી આખો પરિસર બધું સાફ કરી અને એની પોતાની સેવા બજાવી. અને આજે ત્રણ પેઢીથી લગભગ 25 જેટલા સોની પરિવારના ભાઈઓ પોતાનું સેવા આપે છે, જેમાં ચાંદીના દરવાજા, સિંહાસન, મયુરાસન, ભોગપાટ, છતર, દીવી એ દરેક પોતાની રીતે દેશી પદ્ધતિથી એ ચમકાવી અને પોતાનું કાર્ય એ પૂરું કરે છે. આમ જેમ મંદિરનો વ્યાપ વધ્યો તેમ માના ભક્તો સેવા કરવા માટે પણ એટલા તત્પર હોય છે, જે પોતાની નિસ્વાર્થ સેવા આપે છે. આમ ઘટસ્થાપનથી નવરાત્રિનો પ્રારંભ થશે.
ચૈત્ર નવરાત્રિ આવી રહી છે, એમાં અમે આ સોની સમાજની એક અનોખી ભક્તિ છે. એમાં ચારે ચાર નવરાત્રિ અમે આશાપુરા માતાજીના મંદિરની અંદર ચાંદીના ઘરેણાની સાફ સફાઈ કરવા માટે આવીએ છીએ. મયુરાસન, સિંહાસન, કળશ એ બધે અમે સાફ સફાઈ કરવા માટે આવીએ છીએ. અમારી જે સોની સમાજની જે પરંપરા જે છે, આ નવરાત્રિની અંદર મા આશાપુરા માતાજીની મંદિરની અંદર અને દરેક જે મંદિરમાં હોય સેવાભાવી કાર્યક્રમમાં અમે આ સાફ સફાઈ કરવા માટે જઈએ છીએ. અહીંયાથી આશાપુરા માતાજીની મંદિરની અંદર પણ અમારા સફાઈ થાય છે. અમારો મા કાલકા માતાજીની મંદિરની અંદર પણ અમારો સોના ચાંદીના દાગીનાનો અમે આ સફાઈ કામ માટે જોડાયેલા છીએ. આ અમારી સોની સમાજની આ ચારે ચાર નવરાત્રિની અમે આ અમારી ટીમ છે 35-40 જણાની, એ અમે સાફ સફાઈ કરવા માટે આવીએ છીએ. વર્ષો જૂની જે અમારી પરંપરા છે એ અમે જાળવી રાખી છે.